આજની આપણી રેસીપી છે મેથીના થેપલા. પ્રણામ, હું છું તમારી સખી સાયલી દર્શના શાહ. આજે મેં તમારી સાથે મેથીના થેપલા અને તેની સાથે કોથમીરની તીખી મીઠી ચટણીની રેસીપી શેર કરી છે, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. તેની માટે આપણે પહેલાં મેથીની ભાજીને સમારી લઈશું અને તેને પાણીમાં પલાળી દઈશું અને સાથે થોડી કોથમીર પણ એડ કરી દઈશું. હવે પછી તેને સાઈડ પર રાખી ઘઉંનો લોટ અને બાજરીનો લોટ તેને સાથે ચારી લઈશું. મેથીના થેપલા ઠંડીમાં ખાવાની ખૂબ જ મજા આવે છે. હવે આપણે તેમાં અજમો લઈશું, તલ નાખીશું. તલ તમારા હિસાબથી ઓછા વધારે કરી શકો છો. હવે તેમાં હળદર, મરચું, હિંગ, ધાણા જીરું, લીલા મરચાંની પેસ્ટ, તેલ, મેથીની ભાજી અને તેની સાથેની કોથમીર તે નાખીને મીઠું નાખી દઈશું. મીઠું તમે પહેલાં બી નાખી શકો છો, હું ભૂલી ગઈ હતી તો મેં હમણાં નાખ્યું છે. હવે સાથે થોડી સાકર નાખીને આ બધું મિક્સ કરી દઈશું. આને તમારે બીજા દિવસે બી ચલાવવા હોય તો ખાલી દહીંથી લોટ બાંધી શકો છો. મેં ખાલી દહીંથી જ લોટ બાંધ્યો છે અને આમાં થોડું ગરમ કરીને દહીં લેવાનું છે. અને ના કાઠો ના ઢીલો તેવો લોટ બાંધવાનો છે. હવે લોટ બાંધીને તેને 5 મિનિટ તમે સાઈડ પર રેસ્ટ આપી શકો છો. હવે તેના લુવા કરશું. હવે તેને ઘઉંના લોટમાં રગદોડી તમે મીડિયમ સાઇઝમાં વણી શકો છો. આ રીતે બધા આપણે થેપલા વણી લઈશું. આ થેપલા તમે ખાવામાં ઘણા જ ટેસ્ટી લાગે છે. મેં જ્યારે સ્ટોલ રાખ્યો હતો ત્યારે એ બધાને આ થેપલા બહુ જ ભાવ્યા હતા અને તેમની ડિમાન્ડ ઉપર મેં થેપલાની રેસીપી શેર કરી છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. હવે આ રીતે બધા થેપલા આપણે તૈયાર કરી લઈશું. તમે એક એક વણીને એક એક શેકી શકો છો. હવે બંને બાજુ બરાબરથી શેકાયા બાદ તેને તેલમાં તળી લઈશું. થેપલા તળતા ધ્યાન રાખવું કે બહુ વધારે કડક ના થઈ જાય.
હવે આ રીતે આપણે બધા થેપલા તૈયાર કરી દઈશું. એને વધારે વાર સુધી બહાર ખુલ્લા નથી રાખવાના, તમારે ડબ્બામાં તરત ભરી દેવાના છે. તમે ડબ્બામાં થોડું ખુલ્લું રાખશો તો ચાલશે, નહીં તો થેપલા સુકાઈ જશે તો તમારા થેપલા કડક થઈ જશે. હવે આપણે કોથમીરની ચટણી બનાવશું. આ ચટણી ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે, તો એના માટે મેં કોથમીર લીધી છે. હવે તેને ધોઈ દઈશું. ધોઈને તેને મિક્સરમાં લઈ લઈશું. બધી કોથમીર નાખ્યા બાદ તેમાં લીલા મરચાં તમારા સ્વાદ પ્રમાણે. હવે આમાં સાકર થોડી વધારે લેવાની છે, મીઠું સ્વાદ પ્રમાણે, પિંચ સંચર અને અડધું લીંબુ નાખીને તેની પેસ્ટ બનાવી લઈશું. તૈયાર છે આપણી તીખી મીઠી ચટણી. થેપલાને તમે દહીં સાથે અને આ તીખી મીઠી ચટણી સાથે સર્વ કરો અને ખાવાની મજા લો. કેવી લાગી તમને આ મારી રેસીપી? જો તમને મારી રેસીપી ગમી હોય તો મારી વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળશું નવી રેસીપી સાથે.